Rajkot આરએમસી અધિકારીની ચેમ્બરમાં અનોખા નો કરપ્શનના પોસ્ટર લાગ્યા. આવાસ વિભાગના મેનેજર સૂર્યપ્રતાપસિંહનો સ્પષ્ટ સંદેશ જોવા મળ્યો. વાજબી કામ કરી આપું, ઉપકાર નથી કરતો તેવી વાત પોસ્ટરની અંદર ઉલ્લેખ કરવામાં આવી છે. ચેમ્બરમાં ગુણવંત શાહના ફોટા સાથેના પોસ્ટરો જે છે તે હાલ વાયરલ થઈ રહ્યા છે. સમાચારોમાં આગળ વાત રાજકોટની કરીએ તો રાજકોટની આરએમસી કચેરીમાં એક પોસ્ટર જે છે તે લાગ્યું છે અને આ પોસ્ટર અત્યારે હાલ ચર્ચાનો એ કહી શકાય કે વિષય બન્યો છે. જી હા, ભ્રષ્ટાચારની વાત અને સાથે જ જે પોસ્ટર લગાડવામાં આવ્યું છે તેમાં કહેવામાં આવ્યું છે કે મને જેટલો પગાર મળે છે એમાં તો હું સંતોષ છું, સંતોષકારક હું માનું છું, મને કોઈ બીજી લાંચ માટે શરમાવશો નહીં. રાજકોટ આરએમસી અધિકારીની ચેમ્બરમાં અનોખા નો કરપ્શનના પોસ્ટર લાગ્યા. આવાસ વિભાગના મેનેજર સૂર્યપ્રતાપસિંહનો સ્પષ્ટ સંદેશ જોવા મળ્યો. લાંચની ઓફર અપમાન ગણાશે તેવી વાત સૂર્યપ્રતાપસિંહ જે મેનેજર છે તેમના દ્વારા કરવામાં આવી. ચેમ્બરમાં ગુણવંત શાહના ફોટા સાથેના પોસ્ટરો જે છે તે હાલ વાયરલ થઈ રહ્યા છે. વાજબી કામ કરી આપું, ઉપકાર નથી કરતો તેવી વાત પોસ્ટરની અંદર ઉલ્લેખ કરવામાં આવી છે. કોઈ પણ ગેરવ્યાજબી કામ એ પૈસા લઈને નહીં કરવામાં આવે તેવી વાત એ પોસ્ટરમાં ઉલ્લેખ કરાયો. સરકારી કચેરીઓમાં લાંચની પરંપરા વચ્ચે ઈમાનદાર અધિકારીનો અભિગમ જે છે તે જોવા મળી રહ્યો છે. નાગરિકો અધિકારીઓ અંગે જાગૃત અને વિશ્વાસનો નવો સંદેશ આપતા અધિકારી જોવા મળ્યા. આરએમસીના અન્ય અધિકારીઓ માટે પણ મજબૂત સંદેશ કહી શકાય છે. સાથે જ નો corruption સંદેશ સાથે આરએમસી ઓફિસ બન્યું એ શહેરી ચર્ચાનું એક નવું કેન્દ્ર જે છે તે બનતું દેખાયું. આરએમસી અધિકારીની ચેમ્બરમાં અનોખા નો corruption પોસ્ટરથી ચર્ચા જે છે તે ગરમ થતી જોવા મળી છે. આપને આપને આ આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં મેનેજર જે છે સૂર્યપ્રતાપસિંહ એમની ઓફિસની બહાર, ન માત્ર ઓફિસની બહાર પરંતુ આખી એ ઓફિસની અંદર ઠેર ઠેર જગ્યાએ દરેક ઓફિસમાં મૂકવા બાબતે તેવી વાત એ સૂચના જે છે તે લગાડવામાં આવે છે, પોસ્ટરો લગાડવામાં આવે છે. અને આ પોસ્ટરો થકી એ મેસેજ જે છે તે અન્ય અધિકારીઓને જઈ રહ્યો છે કે જોઈ લો, એક અધિકારીએ પહેલ કરી છે તો આપણે સૌ આવી પહેલ કરીએ તો ભ્રષ્ટાચાર મુક્ત જે છે તે આપણે થોડું ઘણું પણ એ corruption જો આપણે થોડું પણ નહીં કરીએ તો પછી આપણે એ સરકારની તિજોરી છે એના સાથે પણ ચેડા નહીં કરી શકાય. અને આપણે જો આ પ્રકારનો નિર્ણય લઈશું તો અન્ય જે અધિકારીઓ છે બીજા એ પણ શરમાશે ને એ પણ આ પ્રકારના નિર્ણય લઈ શકશે. આ પોસ્ટરો જ્યારથી લાગ્યા છે ત્યારથી એ કચેરીની અંદર એ થોડો માહોલ ગરમ જોવા મળી રહ્યો છે. જે લોકો ત્યાં કામ માટે આવી રહ્યા છે એમને વ્યવસ્થિત જવાબ મળી રહ્યા છે. આ હું નથી કહેતો, પરંતુ આવાસ યોજનાના ફોર્મ ભરવા અથવા તો આવાસ યોજનાની કોઈ માહિતી મેળવવા માટે ત્યાં આવે છે એમને જે જવાબ મળતા હોય છે. આમ પણ આપણે જોયું છે કે સરકારી અધિકારી ઓફિસમાં જઈએ તો ત્યાંથી આપણને ક્યારેક ઉડાવ જવાબો મળતા હોય છે. આ કડવી વાસ્તવિકતા અધિકારીઓએ સ્વીકારવી પડે. પરંતુ રાજકોટની અંદર જ્યારથી આ પોસ્ટરો લાગ્યા છે ત્યારથી જે લોકો ત્યાં જઈ રહ્યા છે જે માહિતી મેળવવા માટે જઈ રહ્યા છે એમને પણ ખૂબ વ્યવસ્થિત અને સારી રીતે જવાબ મળી રહ્યા છે. આ હું નથી કહેતો, ત્યાં જનાર એ લોકો જે છે તે પ્રતિક્રિયા આપતા જણાવી રહ્યા છે. એ પ્રતિક્રિયા પણ સાંભળો કે જેની અંદર ત્યાંના ત્યાં આવતા એ લોકો, પૂછપરછ કરવા આવતા એ લોકોને કેવો જવાબ મળે છે અને ત્યાં કામ કરતા અધિકારીઓનું શું કહેવું છે કે આ જેમને મેનેજરે જે પોસ્ટર લગાવ્યા છે એ સારી બાબત છે કે ખરાબ બાબત છે, તેને લઈને એ અધિકારી સહિતના લોકોએ પણ કંઈ કહ્યું છે. અને અમારા સહયોગી સાવન જાની ત્યાં પહોંચ્યા હતા ત્યારે પોસ્ટર કે જેને લઈને ઓફિસમાં કેવો માહોલ હતો એ પણ તમે જુઓ જરા.
મને પગાર મળે છે એના બદલામાં હું કામ કરું છું, એવો પોસ્ટર છે અમારા સરે લગાડેલા, સૂર્યપ્રતાપસિંહ.
શું નામ તમારા સાહેબ? આ પોસ્ટર લગાડવા પાછળનું કારણ શું? એમાં લાંચ રૂશ્વત આપવી નહીં તેવું પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
હમ હમ એટલે વિચાર સારો છે એટલા માટે લગાડ્યા છે મારા સરે. હમ નહીં નહીં, ક્યારેય નથી કરી એવી ઓફર કોઈએ.
એમને કોઈ લાંચ રૂશ્વતની ઓફર કરી હતી તમને? કેટલા સમય પહેલાથી આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે?
અંદાજિત પંદર વીસ દિવસ જેવો સમય થયો છે.
જે વિભાગ છે તેમના જે અધિકારી છે, કોઈ વખત ઓફર મળી છે ખરી આવી લાંચ રૂશ્વત?
ના ના, ક્યારેય મળી નથી આવી ઓફર.
આ પોસ્ટર બીજી કચેરીમાં લાગવા જોઈએ કે નહીં?
હવે દરેક કચેરીનો અલગ અલગ વિચાર હોય છે, લગાડવા હોય તો એને યોગ્ય લાગે તો લગાડી શકે.
લોકો શું ચર્ચા કરે છે, અહીંયા આવે છે આ પોસ્ટરને જોઈ?
લોકો તો જોવે તો એમ કે સારું છે તમે લગાડ્યું એ.
એ તો કઈ ખબર નથી, પોસ્ટર છે એનું મેં વાંચ્યું નથી, પણ એવું કે મને સંતોષકારક જવાબ આપ્યો કે તમને હું આવાસ કોટનનું ફોર્મ ભરવા માટે આવીશ. ના, સારું આપ્યો. મારું આ ફોનમાં રજીસ્ટર કરાવી દીધું અને કે ફોર્મ ચાલુ થાય છે તો તમને એમાં મેસેજ આવશે, સમાચાર આવશે અને તમે પછી ફોર્મ ભરી દેજો અને તમારું તમને કદાચ લાગી જાય તો અમને સરળ હપ્તા એ મળી જાય ને મકાન, ગરીબ માણસને રહેવાનો આશરો થઈ જાય એટલા માટે. હું તો હમણાં ચાર પાંચ વખત આવી, આ ફોર્મ હાટું ધક્કા ખાવ છું ભાઈ. ના, બહુ બધા સારો આપે છે, બધાય સારો આપે હો, બધાય બધા અધિકારી એકો એક ઓફિસ ની અંદર ક્યારે કોઈ બી કામ હોય ને તો બહુ સરસ આપે, જવાબ આપે છે. આરોગ્યમાં જો ગયા તા ને તો આયુષ્યમાન કાર્ડ કરો ને તો કે બે દિવસમાં તમારું નીકળી જશે, કે ચિંતા ન કરો, કે બહુ ના બધા માણસો બહુ સારા છે, અધિકારીઓ બહુ સારા છે.
Rajkot આરએમસીની અંદર આવાસ યોજનાના જે ક્વાર્ટર જ્યાંથી દેવાય છે તે જગ્યાએ આરએમસીની ઓફિસ આવેલી છે આવાસ યોજનાની. ત્યાં એક જેને કહેવાય કે ચર્ચામાં આવેલી વાત છે તેવા એક ઓફિસ ઉપર પોસ્ટર લાગ્યા છે કે મારા કામ બદલ તગડો પગાર મળે છે, રિશ્વત ઓફર કરવી નહીં. મતલબ આનો એવું થાય છે કાં તો અહીંયા કોઈ પણ પ્રકારની રિશ્વત લેવાતી હોય કાં એવી શંકા ગઈ હોય ત્યારે જ આ પોસ્ટર લાગે. મહત્વનું છે કે હું ભારતનો નાગરિક છું, ગુણવંત શાહ. આ રીતના અનેક જગ્યાએ પોસ્ટર લાગ્યા છે. ત્યારે આપણે અંદર આવો, જોઈએ કે જે ઓફિસ છે ત્યાં આ રીતના જે પોસ્ટર લાગેલા છે અને ઓફિસની અંદર પણ અનેક સ્થળોએ જે છે તે પોસ્ટર લાગેલા દેખાઈ રહ્યા છે. દરેક જગ્યાએ છે તે આ રીતના પોસ્ટર લાગી રહ્યા છે. હવે રાજકોટની અંદર આ અત્યારે એક ચર્ચાનો વિષય બન્યો છે કે આ રીતના જે પોસ્ટર છે તે શા માટે લાગ્યા છે, આની પાછળ શું કારણ છે? હવે તો બસ આની તપાસ થાય ત્યારે જ ખબર પડે કે શું છે હકીકત વિગત. અને ત્યારે જ્યાંથી આવાસ યોજનાના જે ક્વાર્ટર છે જ્યાંથી દેવાય છે તે આ ઓફિસ છે, તે આવાસ યોજનાની ઓફિસ છે, ત્યાં અહીંયા ઓફિસની અંદર પણ ખૂણે ખૂણે જે છે તમને બતાવીશ, કેમેરામેનને કહીશ કે વિઝ્યુઅલ બતાવે, ઓફિસની અંદર પણ પોસ્ટર લાગેલા જોવા મળ્યા છે. જેને કહેવાય કે ઓફિસના ખૂણે ખૂણે ચપ્પે ચપ્પે જેને કહેવાય કે આ રીતના પોસ્ટર જ્યાં ઓફિસરો બેસે છે તેની પાછળ પણ પોસ્ટર લગાવવામાં આવ્યા છે. મતલબ કે એવું કહી શકાય કે કાં અહીંયા કોઈ પણ પ્રકારની આ રીતની લાંચ વસૂલાત થતી હોય અથવા શંકા ગઈ હોય તેવું લાગી રહ્યું છે. કેમ? કેમ કે અહીંયા તમે જોઈ શકો છો કે જે નાના નાના ડેસ્ક આપેલા છે એની પાછળ પણ આ જ રીતના પોસ્ટરો લાગ્યા છે. એટલે કહેવાય ને કે આરએમસીની અંદર આવાસ યોજનાની અંદર તમામ જગ્યાએ આ રીતના આવાસ યોજનાની ઓફિસની અંદર જ પોસ્ટર લાગ્યા છે. મતલબ કાં શંકા છે કાં થઈ રહ્યું છે. હવે આ તો તપાસનો વિષય છે કે હકીકત શું છે, શું કામ પોસ્ટર લાગ્યા, કાંઈક કારણ તો હશે જ. શું કામ કે આ રીતની વસ્તુ મળે એની પાછળ ચોક્કસ કારણ હોય તો જ આટલી જેને કહેવાય કે પોસ્ટર આટલા પોસ્ટર લાગી શકે. હવે તો તપાસનો વિષય છે, ત્યારે તપાસ થયા પછી સામે આવશે કે હકીકત શું છે. Newz room Savanjani, Rajkot.